એના પાક નુકસાનીનું વળતર મળે. ખેડૂત વીઘે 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 પચાસ હજાર રૂપિયા પાક નુકસાનીનું વળતર. આ માગણી વ્યાજબી છે કે નહીં? વ્યાજબી છે કે નહીં? ભાઈ, આયા ખેડૂતનો દીકરો વીઘે સત્તર હજાર બસો ને પાંત્રીસ રૂપિયા તો મજૂરીમાં વેડફી ચૂક્યો છે. વીહ વી મણની રાશનો માલ કોટા કાઢી ગયો છે, પાથરા તણાઈ ગયા છે. અને અમુક ભડના દીકરા નવા બનેલા નેતાઓ કાલ ભાષણ કરતા હતા કે હેક્ટરે પચાસ પચાસ હજાર આપો ને એટલે ઉઘાડા પગે દાદાના દરબારમાં હું મુજરો કરવા જાય. તમે કોઈ સાંભળ્યું કે નહીં? હે, કાલે ભણેલા ગણેલા, બહુ ભણેલા ગણેલા નવા સવા નેતાએ નિવેદન આપ્યું કે દાદાની સરકાર એક હેક્ટર, એક હેક્ટર એટલે અઢી એકર, અઢી એકર એટલે હવા છ વીઘા. એક એકરમાં અઢી વીઘા થાય, હે, હવા છ વીઘા, હવા છ વીઘામાં એક હેક્ટર થાય. ભડના દીકરાએ કીધું કે એક હેક્ટર ના પચાસ હજાર એટલે એક વીઘે આઠ હજાર રૂપિયા જો દાદાની સરકાર જાહેરાત કરશે ને તો હું ઉઘાડા પગે દાદાના દરબારમાં મુજરો કરવા જાય. તમારો ડોહો અઢાર હજાર રૂપિયા તો ખર્ચો થઈ ગયો છે અને આઠ હજાર રૂપિયામાં આ ગુજરાતના ખેડૂતોને ગીરવે મૂકવાનું પાપ કરનારા લોકોને પણ ઓળખજો. મને લાગે છે કે આપ અને બાપ બે એક માની પેદાશ છે. હે, બારોબાર ગોઠવી લીધું. વીઘે આઠ હજાર રૂપિયા દ્યો એટલે અમે ઉઘાડા પગે ગાંધીનગર દાદાના દરબારમાં મુજરા કરવા જાવ. મારે વડિયાના પાદરમાંથી ગુજરાતના ખેડૂતોને પૂછવું છે કે હું આ આઠ હજાર રૂપિયાની ભીખ લેવા માટે તમે અહીંયા બેઠા છો? હે, અમે ખેડૂના દીકરા છીએ, અમારા પડામાં પડું લઈ લઈને બાપ અમારા પડામાં કોક હલ્લો કરે અને પાંચ હજાર રૂપિયાનું પેદા થાય, અમે આઠ હજારની ભીખ લેવા નથી બેઠા, અમે અમારો અધિકાર લેવા બેઠા છીએ. અધિકાર. વીઘે પચાસ હજાર રૂપિયાનું નુકસાન થયું છે ને, તો માનની મુખ્યમંત્રી શ્રી દાદાને વિનંતી કરું છું, દાદા આજ ખેડૂતો છે, હે તમને ખોબલે ને ધોબલે મત આપી અને આજ એકો ને હડસઠ જણાને કમલના નિશાન ઉપર ગાંધીનગર મોકલ્યા છે. અમે તો હમ ખાવા પૂરતા રહ્યા છીએ, હમ ખાવા પૂરતા. હે આઝાદ ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત વિરોધ પક્ષ નથી થયો, પણ અમારી જનતા લાજે જો આજ જગતના તાતને જીવવું મુશ્કેલ થયું હોય ને બાપ અમે ઘરે બેઠા રહીને તો અમારી જનતાની કૂખ લાજે, કૂખ. અને એટલે હું વિનંતી કરું છું, તમારે મત જેને આપવા હોય એને આપજો. હે મત માંગવા નથી આવ્યો, ખેડૂતોના અધિકાર માટે આજ વડિયાના પાદરમાં આજ ખેડૂત ખેતી બચાવો સત્યાગ્રહનો પાયો નાખ્યો છે અને આની શરૂઆત થઈ છે. આવતું એક અઠવાડિયું આખા જિલ્લા
ડેવલપમેન્ટ તરફ ગયા હોય તો આવતીકાલ સાંજ સુધીમાં બધા ખેડૂતોના ખાતામાં હેક્ટર દીઠ પચાસ હજાર નાખી દે તો હું આભાર માનવા જાય ચાલતા પગે. આ તો બધી એમની સંગીત ખુરશીની રમત છે. મંત્રીમંડળ બદલવું જનતા માટે નથી. જે મંત્રી હોય ખિસ્સા ભરી લીધા, ગોડાઉન ભરી લીધા, કબાટ ભરી લીધા રૂપિયાના, એનો વારો પૂરો. હવે નવા આવ્યા કે હવે તમે ખિસ્સા ભરી લો, કબાટ ભરી લો, ગોડાઉન ભરી લો, આનોય વારો પૂરો થશે, નવા મંત્રી આવશે. જનતાને શું મળ્યું? ખેડૂત આજે ગળાફાંસા ખાય છે, મંત્રીઓ પોતાના ઘર ભરે છે, અમે વિરોધ પક્ષ તરીકે અવાજ ઉઠાવીએ છીએ તો અમને જેલમાં પૂરે છે. જનતાનો આમાં ક્યાં રોલ આવ્યો? એટલે આ મંત્રીમંડળ બદલાણું, એમાં જનતાનો ફાયદો નથી, એ તો એમની ને એમની સંગીત ખુરશીની રમત છે. જનતા આજે લાચાર છે. અને હજુ હું ફરીથી બોલું કે જો આવતીકાલે કે બે દિવસ સાંજ સુધીમાં ગુજરાતના તમામ ખેડૂતોના ખાતામાં ભાજપ પચાસ પચાસ હજાર રૂપિયા પર હેક્ટર નાખશે તો હું ઉઘાડા પગે અહીંથી હાલી અને મુખ્યમંત્રીનો આભાર માનવા જઈશ. અમદાવાદથી હાલીને વિધાનસભા જઈશ જો પચાસ હજાર એક હેક્ટરના ખેડૂતોના ખાતામાં નાખે તો. અને ખેડૂતોને નુકસાન અલગ અલગ ત્રણ રીતે નુકસાન ગયું છે. એક કે ચોમાસું સિઝનમાં જે કંઈ વાવેતર કર્યું હતું, તુવેરનું કે સોયાબીનનું કે મગફળીનું કે કપાસનું, એ ચોમાસું વાવેતરમાં ખેડૂતોને આ અતિવૃષ્ટિ, આ માવઠાના કારણે નુકસાન ગયું છે. કેટલાક ખેડૂતોની જમીન ધોવાઈ ગઈ છે આ માવઠાના કારણે, એ પણ નુકસાન ગયું છે. અને રવિ પાકના વાવેતરમાં પણ નુકસાન ગયું છે. જે લોકોએ રવિ પાક વાવ્યો છે અત્યારે એનું બીજ ફૂટી ચૂક્યા છે, કોઈએ ઘઉં વાવ્યા છે, કોઈએ તુવેર વાવી છે, કોઈએ કશુંક ચણા વાવ્યા છે. શિયાળુ પાકના વાવેતરમાં નુકસાન, ચોમાસુ પાકની અંદર નુકસાન અને જમીનનું ધોવાણ, ત્રણ પ્રકારે નુકસાન થયું છે. એમ છતાંય સરકારના પેટનું પાણી હલતું નથી. ખેડૂતના ખેતરો પાણી પાણી થઈ ગયા, ખેડૂતની આંખો પાણી પાણી થઈ ગઈ છે, પણ સરકારના પેટનું પાણી હલતું નથી. ત્યારે આમ આદમી પાર્ટી તરફથી અમે સરકારને રજૂઆત કરીએ છીએ કે વહેલામાં વહેલી તકે ગુજરાતના ખેડૂતોને રાહત મળે એ માટે થઈ કોઈ પણ પ્રકારનો સર્વે કર્યા વગર તમામ ખેડૂતોને એક સરખા રીતે, જેમ પંજાબની સરકાર હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયાની સહાય આપે છે, એમ ગુજરાતમાં પણ હેક્ટર દીઠ પચાસ હજારની સહાય તાત્કાલિક કોઈ પણ સર્વે કર્યા વગર તાલુકાનો કોમન સર્વે કરી અને આપી દેવામાં આવે.